અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J C I Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા ત્રેવીસમું જેસીઆઈ ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર જેસીઆઈ દ્વારા ત્રેવીસમાં ટ્રેડ એન્ડ ફન ફેરનો પ્રારંભ કરાયો. ઓગણત્રીસ ડિસેમ્બર સુધી આયોજન, મામલતદાર કિરણસિંહ રાજપૂતના હસ્તે પ્રારંભ. અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J C I Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા ત્રેવીસમો જેસીઆઈ ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J C I Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા ત્રેવીસમો જેસીઆઈ ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન પ્રેસિડેન્ટ લલિત બલદાનિયા, મામલતદાર કરણસિંહ રાજપૂત, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવાના હસ્તે રિબિન કટિંગ અને દીપ પ્રાગટ્ય દ્વારા J C I Trade and Fun Fair ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઓગણત્રીસમી ડિસેમ્બર સુધી J C I Trade and Fun Fair યોજાશે. આ મેળામાં ફૂડ સ્ટોલ, કમર્શિયલ સ્ટોલ અને રાઇડ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લોકો લાભ લઈ રહ્યા છે અને ફનફેર થકી મળતી ધનરાશિનું સામાજિક કાર્યોમાં ઉપયોગ કરવામાં આવે છે.